નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
આમ આદમી પાર્ટી ના ઉમેદવાર ગોપાલભાઈ ઈટાલીયા એ આજે પોતાનું નામાંકન રજૂ કયૃૅ હતું ત્યારે દિલ્હીના પુવૅ મુખ્યમંત્રીશ્રી અરવિંદ કેજરીવાલ, પુવૅ મુખ્યમંત્રીશ્રી આતીશી, પંજાબના મુખ્યમંત્રી ભગવત માન સહિત અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે લોકોને આમ આદમી પાર્ટી ના ઉમેદવાર ગોપાલભાઈ એ જણાવ્યું હતું કે જો હું ચૂંટણીમાં વિજેતા બનીશ તો આ વિસ્તારમાં રોડ રસ્તા અને ચેકડેમના કામો ભાજપ કયાૅ તેવા નબળા નહીં પરંતુ કેશુભાઈ વખત થયા તેવા મજબૂત કામ કરીશ તેમ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જેમ હાલમાં તમારો પ્રેમ મને મળી રહ્યો છે તેવો પ્રેમ કાયમી માટે મને મળતો રહે અને મતપેટી સુધી પહોંચી આપ મને જંગી બહુમતીથી વિજય બનાવી એક વખત આ વિસ્તારના લોકોની સેવા કરવા માટેનો મોકો આપશો તેવી પણ મારી આપ સૌને અરજ છે તેમ જણાવ્યું હતું અને લોકોનો આ તકે મોટી સંખ્યામાં હાજર રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ઐતિહાસિક દિવસ છે. આજે મારું વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરવાના દિવસે સૌપ્રથમ મેં મારા પત્ની સાથે મોણિયા ગામે આઈ નાગબાઈ માના આશીર્વાદ મેળવ્યા. આ વિસ્તારના હજારો ખેડૂતો, ખેતમજૂરો, રત્ન કલાકારો, પશુપાલકો, ગરીબ માણસો બધાય સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં વિસાવદરની બજારમાં ઉપસ્થિત રહી હજારો લોકોએ જન આશીર્વાદ યાત્રાના માધ્યમથી મને આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદ લઈને, માતાજીના આશીર્વાદ લઈને, જનતાના આશીર્વાદ લઈને અને અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, અમારા ઈસુદાનભાઈ ગઢવી વગેરે નેતાઓની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેં ઉમેદવારી પત્રક ભર્યું છે. આજે ખૂબ ઉત્સાહનો, ખુશીનો, ઉર્જાનો અને ઇતિહાસ રચવાનો આ દિવસ છે, કેમ કે વિસાવદરની જનતા ઇતિહાસ રચવા માટે જાણીતી છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપને ચૂંટણી જીતવા પણ નથી દેતા. આ વિધાનસભાએ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે. આ વિધાનસભાએ ખાનખાના લોકોને ચૂંટણી પણ હરાવવાનો ઇતિહાસ રચ્યો છે. ત્યારે ફરી એક વખત વિસાવદર વિધાનસભાથી ચૂંટણી રચાય એવા ઐતિહાસિક દિવસે મેં ફોર્મ ભર્યું છે. હું ખૂબ ખુશ છું. મને ખૂબ આશા છે.
કે જે હજારો લોકો આજે મને આશીર્વાદ આપવા માટે યાત્રામાં આવ્યા હતા, એ હજારો લોકો મતદાનના દિવસે મતદાન કરીને ફરીવાર મને આશીર્વાદ આપશે અને જનતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાની તક આપશે.
आज विसावदर में आम आदमी पार्टी के उम्मीदवार गोपाल इटालिया के समर्थन में अरविंद केजरीवाल जी, भगवंत मान जी यहाँ पहुंच पहुंचे हैं और साथ में ही जिस तरह से जनता का जन सैलाब, चाहे वो विसावदर नगर पालिका हो, चाहे तालुका हो, भैसाण हो, चाहे जूनागढ़ ग्रामीण हो, चारों तरफ से जिस तरह से लोग यहाँ आए हैं, वो ये संदेश दे रहे हैं कि विसावदर को जिस तरह से भाजपा ने अपमानित किया है, उसका जवाब देने के लिए विसावदर तैयार है और पिछली बार से ज्यादा मतों से आम आदमी पार्टी के उम्मीदवार गोपाल इटालिया को जनता जिताने जा रही है।